તો મારા ભાઈઓ, તમે આ વીડિયો તમને હાથ જોડીને વિનંતી કરું છું કે છેલ્લે સુધી જરૂર જોજો. અને જે લોકો ખાસ કરીને સાપને મારતા હોય છે અને ઘરમાં સાપ ઘૂસી જતો હોય અથવા કોઈને કરડી જતો હોય તો એ સામાન્ય રીતે બચી નથી શકતો. પણ આ અત્યારે જે તમને ભાઈ બતાવી રહ્યો છું, આ ભાઈને સાત વાર સાપ કરડી ચૂક્યો છે અને સાતે વાર આ ભાઈને દવાખાને લઈ જવામાં આવ્યો છે, ઝેર કાઢી નાખવામાં આવ્યું છે, છતાંય આ ભાઈ બચી જાય છે. ને જ્યારે આ ભાઈને સાતમી વાર સાપ કરડે છે ત્યારે એ સાપ આ ભાઈના સપનામાં આવે છે ને સપનામાં આવીને કીધું કે સાત વાર તો તું બચી ગયો છે, પણ નવમી વાર જ્યારે આ સાપ તને કરડશે ત્યારે તને એ સાપ આ દુનિયામાંથી લઈ જશે બહાર. જી બિલકુલ. અને આ ઘટના ક્યાંની છે બધી માહિતી તમને વિડીયોની અંદર દેવાનો છું, એટલે ખાસ તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની માટે ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે લાઇક અને સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો મને કાંઈ પૈસા નથી મળવાના, પણ મને મોટિવેશન મળે છે કે હા, મારા ગુજરાતના ભાઈઓ છે એ મને પણ સપોર્ટ કરે છે, એટલે લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો ભાઈઓ, વિડીયોની કરી છીએ શરૂઆત. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ ઘટના છે મિત્રો ફતેહપુરની, કે જ્યાં એક માણસ રહેતો હતો ને તેને વારંવાર સાપ કરડતો હતો. હવે એક મહિનાની અંદર તેને સાત વાર સાપ કરડી ચૂક્યો છે અને જ્યારે આ ભાઈને છઠ્ઠી વાર સાપ કરડ્યો ત્યારે ડૉક્ટરે પણ એવી સલાહ આપી હતી કે તમે તમારા માસી અથવા ક્યાંક દૂર જતા રહો, વીસ ચાલીસ કિલોમીટર. અને ત્યાં પણ આ ભાઈ ગયા હતા અને વીસ ચાલીસ કિલોમીટર ગયા છતાં પણ આ સાપ છે તે ત્યાં ભાઈને જઈને કરડ્યો છે. હવે તમે વિચારી શકો છો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે આ ભાઈ જાય છે છતાંય સાપ એનો પીછો છોડતો નથી અને સાપ ત્યાં એને કરડી ચૂક્યો છે. હવે જ્યારે સાતમી વાર સાપ કરડે છે ત્યારે આ સાપ દિવસે કરડે છે ને એને હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે ને હોસ્પિટલમાં એની સારવાર પણ થાય છે, છતાં એ બચી જાય છે સાતમી વાર. અને એક મહિનાની અંદર જ આ સાપ કરડ્યો છે. અને જ્યારે ભાઈઓ સાતમી વાર એને સાપ કરડે છે ત્યારે સપનામાં પણ આ સાપ આવીને કહે છે કે તું સાત વાર તો બચી ચૂક્યો છે, પણ જ્યારે નવમી વાર તને આ સાપ કરડશે ત્યારે તને આ સાપ આ દુનિયામાંથી લઈ જશે બહાર. જી બિલકુલ. અને આ વાત જ્યારે આ ભાઈ છે તે ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા ઉપર કહે છે કે મારે બે જ ચાન્સ બચ્યા છે, ત્યારે એની ઘરે પણ સિક્યોરિટી ગોઠવી નાખવામાં આવી છે. સાપ ન આવે માટે એની પાસે ફૂલ બંદોબસ્ત કરી દીધો છે. બાકી તમને શું લાગે છે ભાઈઓ કે કોઈ ગોગ મહારાજનો ભૂલ થઈ હશે કે પહેલા જન્મમાં ભાઈએ કોઈ મોટી ભૂલ કરી હશે કે શું કોઈ નાગીણને મારી હશે ત્યારે પણ આવી ઘટના બની શકે છે? એટલે તમે કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આ ભાઈને આગળ શું કરવું જોઈએ મિત્રો એ તમે જરૂર કહેજો, જેથી કરીને એ ભાઈ સુધી આ વીડિયો પહોંચે ને એ ભાઈ બચી શકે. કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે તમારી એક કમેન્ટ કરવાથી મિત્રો તમે કંઈ નાના બાપના નથી થઈ જવાના. એ કમેન્ટ કરી દેજો ભાઈ માટે કે ભાઈએ આગળ શું કરવું જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજે માટે આટલું જ રાખીએ છીએ, મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.